તો બોલો રામ શાહ પીર નો જય.
જય રામાપીર, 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 જય રામાપીર.
અરે ઓ પ્રદીપ ચો હેડ્યા?
અલ્યો ભાઈ, આ બધા રણુજા જાય હે અને મારે રણુજા જવું હ, પણ રણુજા જવું હોય તે પૈસા નહીં. હવે ડાલુ જવાનું પણ પૈસા નહીં, એટલે આ ફોટો લઈને ફરો હું જય રામાપીર જય રામાપીર કરો હું, પૈસા નહીં એટલે આપણે ઘેર જાત્રા.
મારે રણુજા જવાનું.
એવું હોય એમ?
હાવ.
તો પૈસા નહીં એટલે હું તો જય રામાપીર જય રામાપીર કરો હું.
અરે મારે જવાનું, ઉભા તો રહો.
હા બોલો,
લ્યો ને, મારે જવાનું તોય તમારે ટેકો કરું થોડો.
એવું હોય એમ?
લ્યો, એકસો ને એકાવન રૂપિયા હતા.
હે રામાપીર, આ બાર બીજનો ધણી અલખ ધણી ક દરેકની ભાવના પૂરી કર. લાઈ આટલા તો કદાચ મારે જવાનો મેર પડશે, લાઈ જરીક આગળ તો જાઉં.
ઓહો વિજયભાઈ, જય ભગવાન.
આવો મહેશભાઈ, આવો મારા હાડુ બે બોલો.
રણુજા જવાનું છે, પેલા પ્રદીપભાઈ આવવાનું કેતા હતા
તો કશું વાંધો નહીં.
કે એમ જો પૈસા હતા પણ યાર ટેકો કર્યો મેં થોડોક થોડોક ટેકો કર્યો.
એવું બરોબર. જો પૈસાની વાત કહેતા હોય તો રામાપીરનો તો મને પણ હુકમ થયો, બરાબર?
હમ હમ મારે થેલો જ ને હોવા
એવું તો પછી આપણે આયોજક બનાવી આયોજન બનાવી દઈએ, બરોબર?
બનાવી દઈએ.
પ્રદીપભાઈ કહેતા હોય, બીજા મારા મિત્રો પણ કહેતા હતા રામદેવરા આવવાનું. અને મને એટલી ખબર હોય કે બાર બીજના ધણીનો જો હુકમ થાય ને તો પૈસાની એમાં જરૂર હોતી નહીં, ઓટોમેટિક પૈસા તો ગમે તો અહીં સેટિંગ થઈ જાય, એટલી મને ખાતરી છે.
નહીં, ગમો તો મળી.
કશું વાંધો નહીં. પ્રદીપભાઈ જો આવવાની ઈચ્છા હોય ને જો તમે ટેકો કર્યો હોય તો પ્રદીપભાઈ મને મળશે તો હું પણ મારી યથાશક્તિ પ્રમાણે એમને ટેકો કરીશ. ઓહો, જય રામાપીર.
જય અલખ ધણી,
આવો પ્રદીપભાઈ,
જય રમાપીર.
જય રામાપીર.
બે
ઓહો વિજયભાઈ, જય.
બે બે
સારું કે તમે રણુજા જવાના? હા
હાવ.
સારું, મારે આવવું પણ પૈસા થોડુંક આપણે
એટલે આ એનો હુકમ થાય ને યાર, એટલે હું છેલ્લા ત્રણ વર્ષથી જઉં, કોઈ પણ વર્ષે મારી જોડે પૈસાનું સેટિંગ નહોતું, પણ એની મેર, અને જો એની મેર થાય એટલે પૈસા તો ઓટોમેટિક મળી જાય, બરાબર? તો જો તમારી જોડે સેટિંગ ના હોય તો મારી હું પણ રણુજા જવાનો હું, તો લો અગિયારસો રૂપિયા મારા તરફથી તમને ટેકો. અને યાદ રાખીને ભેડોની સિઝનમાં હાલ ના મળે તો ભેડોની સિઝનમાં સંભાળી નાલજો, બરાબર?
સો ટકા સો ટકા.
બોલો.
તો હું શું કહું, હવે હું આમાં જો તમારા ગ્રુપ જોડે હું આવતો હોય બરોબર, તો મને સહેજે તકલીફ પડે એવું લાગતું નહીં.
હા બોલો. હમ હમ
અને તો મારો બાર બીજનો તો ધણી લઈ જતો હોય તેમાં મને સહેજે મન દુઃખ જેવું હોત નહીં, તમે હોય એટલે મારે કશું જોવાનું આવતું નહીં. પણ હવે હું શું કહું, આપણે ઓમાય જઈએ રણુજા, બરોબર?
હા બોલો. હમ
તો કઈ કઈ જગ્યાએ જવાનું?
કઈ કઈ જગ્યાએ જવાનું હોય એમાં તો હું તમને જણાવી દઉં, અને જેને કઈ આવવું હોય યાત્રિકોને એ બધાને પણ હું જણાવી દઉં.
હા,
રાજસ્થાન યાત્રા પ્રવાસ જૂના રણુજા, જય રામાપીર. ટિકિટનો દર રાખેલ હ સાડત્રીસો રૂપિયા, ત્રણ હજાર ને સાતસો રૂપિયા. ઉપાડવાની તારીખ હ તારીખ દસ નવ બે હજાર પચીસ ને બુધવાર સવારે પાંચ વાગે. ઉપાડવાનું સ્થળ સંયત સંયત. તો સ્થળનું નામ જાણવું હોય પ્રદીપભાઈ, અને જો તમારે અમારા ગ્રુપમાં સામેલ થવું હોય તો અમારા ગ્રુપમાં પચીસ થી સત્યાવીસ જણને લેવાની ગણતરી હ. તો સ્થળનું નામ જાણો: શામળાજી, કેસરિયાજી, એકલિંગજી, શ્રીનાથજી નાઇટ. પહેલી નાઇટ આપણી શ્રીનાથજી થશે, અથવા કહેવાનો મતલબ ના દ્વારા. હલ્દીઘાટ, કોકરોલી, પુષ્કર નાઇટ. મેડતા, ઓછિયા માતા, રામદેવ રામદેવરા નાઇટ. જેસલમેર સમ, ભૂતિયા ગામ. ભૂતિયા ગામ એટલે કુલધરા. કુલધરા એક એવું ગામ હ જે રાતોરાત આખું ગામ ખાલી થઈ ગયેલું. તઈ ગાડી કુલધારાથી જેસલમેર જેસલમેર સમ ગયા પછી પાછું રામદેવરા નાઇટ થશે. પોકરણ, નાગેશ્વરી, સુંધા પર્વત નાઇટ. અંબાજી, ગબ્બર નાઇટ. ખેડબ્રહ્મા પરત સંયત. પ્રવાસના નિયમો હો: યાત્રિકને એક ટાઈમ ચા નાસ્તો તથા એક ટાઈમ સાદું ભોજન આપવામાં આવશે. ટિકિટ દરમાં યાત્રા વેરો, ટોલ ટેક્સ, સતી રાત્રિ ધર્મશાળાનો સમાવેશ કરેલ છે. કુલ સ્થળ વીસ થાય છે. કુલ સ્થળ અમારો વીસ થાય છે. સંચાલક વિજયભાઈ અર્જુનભાઈ, વિજયભાઈ સોમાભાઈ, મહેશભાઈ કાંતિભાઈ તથા પ્રદીપભાઈ અમૃતપુરા, જે અમારા મિત્ર મંડળો બધા. બુકિંગ પેટે રૂપિયા બે હજાર આપવાના રહેશે. ગાડીમાં બેસતા પહેલા પૂરેપૂરી રકમ લેવામાં આવશે. તથા બીજું એક પણ જણાવી દઉં કે આ જે અમારો આ વિડીયો હોય રામદેવરાનો, જે અમારું આયોજન, એ માત્ર સંયત પેટે જ છે. સંયત એટલે કહેવાનો મતલબ કે અમારા મિત્ર મિત્ર મંડળ માટેનું હોય.
મિત્ર મંડળ માટે.
તો બહારના વ્યક્તિએ કાકા ભત્રીજાને રામદેવરા આવવા માટેનો કોન્ટેક કરવો નહીં. અને એ બદલ હું માફી માગું છું કે બહારનાને એવું ના લાગે કે અમને ના કેમ પાડે, કારણ કે પચીસથી સત્યાવીસ જણની જ ગણતરી છે અને અમારી જોડે સાધન પિકઅપ બોલેરો કરેલું હોય. જે કોઈ પણને રામદેવરા આવવાની ગણતરી હોય એ વિજયભાઈ અર્જુનભાઈના ગલ્લે તથા મંડપવાળા એમના ગલ્લે આવીને નામ લખાઈ જવું અને બે હજાર રૂપિયા ડિપોઝિટ પેટે જમા કરાવી દેવા. તો બોલો રામ શાહ પીરનો જય.
જય.